જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21 માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2000 ગુણી આસપાસની જોવા મળી રહી છે. આજે ગઈકાલે કરતાં જીરુની આવકમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ.
46 રૂપિયા. 46 રૂપિયા. હવે નાડી છોડ લો ભાઈ. આવો મહેતાભાઈ. 46 રૂપિયા
કાકા.
તો કરો ઘરની દલાલી છે ના કાંઈ બસ એમ બીજામાં ઘૂસ તમારો છો. 1, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 50, 55, 60, 75, 80, 46, 80, બે ભાઈ ફોન કરો આપણે. 46, 80, 46, 80.
4680 રૂપિયા મીડિયમ માલ.
81, 81, 82, 82 રૂપિયા. 48 82, મફત ન હોય. 48, 82, 81, 84, 80, 90, 92, 98, 98, 48, 48 હો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 48, 8 લખ 8.
4808 રૂપિયા સુપર માલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
47 1, 8 રૂપિયા. 47, 60, 47, 60, 47, 80, 47, 80, 47, 80, 47, 80, હા, 47, 80.
47 80. લાલા નાખી દે લાલા. લાલા નાખ.
81, 81, 86 રૂપિયા.
4786 રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો. 4777 રૂપિયા સુપર માલ.
હા, પડજો બીજી લાભ રેવા જો. 48 હો, 48 રૂપિયા ભાઈ. 48, 5, 15, 40, 50, 50, 48, 50, 48, 50, 48, 50, 48, 50, 51 લખ રાધે.
4751 રૂપિયા મીડિયમ સુપર માલ.
જીવનભાઈ.
આ રાજવાળો સોમનાથ વાળા છે.
કલર કરી ગયો મળે. થઈ ગયા હવે, થઈ ગયા હવે.
4730 રૂપિયા મીડિયમ સુપરમાલ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે. જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.